વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા ડભોઈના પુલોની મુલાકાતે આવતા તંત્ર સાબુતું થયું હતું. હાલ બની રહેલા સરિતા ફાટક, સાઠોદ સહિતના બ્રિજ પર જઈ રહેલી જરૂરી ચકાસણી કરાઈ હોવાનું જાણવા મળ્યું છે કે જિલ્લા કલેક્ટરની ચકાસણીમાં તેઓની ટીમમાં ક્ષતિઓ ઉભરાઈને આવી છે કે કેમ, ક્ષતિઓ ન હોય તો જરૂરી પીડબ્લ્યુડીને શું સૂચનો આપે છે તે તો કલેક્ટરના આખરી રિપોર્ટમાં જ જાણવા મળશે. તાજેતરમાં વડોદરા આણંદને જોડતો મહીસાગર પરનો ગંભીરા પુલ તૂટવાને લઈને 20 જેટલા લોકોના મૃત્યુ થયા છે, જેના પડઘા આખા ગુજરાતમાં પડ્યા છે. સરકારે ગુજરાતના બ્રિજોની રિયાલિટી ચેક કરવાના આદેશને પગલે એસી ચેમ્બરો છોડી અધિકારીઓ દોડતા થયા છે. સરકારે આરએનબી વિભાગના 4 કર્મચારીઓને ઓરસંગ નદીના બ્રિજની ખાસ તપાસની માંગ ઉઠવા પામી છે, કારણ કે ઓરસંગ નદીના પુલ નીચે મોટા પ્રમાણમાં માટી ખનનની અનેક ફરિયાદો ઉઠી છે, ત્યારે પણ બ્રિજને જોખમ થાય એવી શક્યતા લોકો વ્યક્ત કરી હતી.